ગુરુ, શું કરો છો?
બેટા, ઘીની એફડી મૂકી રહ્યો છું.
આના એફડીથી શું થાય?
જેવી રીતે આપણે પૈસાની એફડી મૂકીએ છીએ તો એ પાંચ દસ વર્ષે આપણને ડબલ થાય, આપણા પરિવારને કામ આવે, એનું રક્ષણ થાય. એવી રીતે આ ઘીની જો આપણે અત્યારે એફડી મૂકીએ તો ઘી દસ વર્ષ પછી એના દસ ગણા ભાવ થઈ જાય. આપણા આયુર્વેદની અંદર સો વર્ષ જૂના ઘીનું ઉપચાર આયુર્વેદમાં બતાવેલો છે. તો દસ વર્ષે કોઈ પણ ઘી જૂનું થાય છે, દસ વર્ષ પછીનું ઘી એ રોગ માટે ખૂબ લાભદાયક છે. માટે એની આપણે અત્યારે એફડી મૂકીશું. કહેતા આને અત્યારે તારીખ આની ઉપર લખી અને સરસ મજાના આ કંતાનની અંદર બાંધી પેક કરી અને દસ વર્ષ માટે આપણે આને મૂકી દઈશું અને પછી દસ વર્ષ પછી આપણે આને આયુર્વેદની અંદર કામ લઈ શકાય છે. જેવી રીતે આપણે બેંકમાં અત્યારે એક લાખ રૂપિયા મૂકીએ તો દસ વર્ષ પછી કદાચ બે લાખ થઈ જાય. એવી રીતે આ પચીસો રૂપિયાનું કિલો ઘી જો આજે પેકિંગ કરી અને મૂકી દઈએ તો દસ વર્ષ પછી ઓછામાં ઓછું પચીસ હજાર રૂપિયાનું કિલો વેચાય. અત્યારે આ ઘીની કિંમત પચીસો રૂપિયા છે, પણ દસ વર્ષ પછી તો આ ઘીની ઓરિજિનલ ઘીની કિંમત પણ કદાચ દસ હજાર થઈ ગઈ હશે. ત્યારે આ જૂનું થયેલું દસ વર્ષ ઘી એ કદાચ પચીસ થી ત્રીસ હજાર રૂપિયામાં કિલો માંગતા પણ મળશે નહીં, એટલું આ કિંમતી થઈ જવાનું છે. મિત્રો, તમે પણ સમાજનું ભલું કરવા ઈચ્છતા હોય, આપણી આગળની પેઢીને નિરોગી રાખવા માંગતા હોય તો તમે પણ આ ઘીને અમારી ગૌશાળામાંથી મંગાવો અને એક સુરક્ષિત લોકરની અંદર આને પેક કરી એની ઉપર ડેટ લખી અને આ ઘીને સુરક્ષિત જગ્યાએ મૂકી દો. દસ વર્ષ વીસ વર્ષ પછી જ્યારે આપણા પરિવારના લોકો, સમાજના લોકો બીમાર પડશે ત્યારે ખરેખર આ ઘીને જ્યારે જોશે ને ત્યારે ખરેખર એ પૈસા જોઈને જેટલા રાજી નહીં થાય એટલા ઘીને જ્યારે પોતાના ઈલાજ માટે કામમાં આવેલું જાણશે ને ત્યારે એ તમારા માટે ગૌરવ અનુભવશે કે અમારા પરિવારના વડવાઓએ, અમારા બાપ દાદાઓએ અમારા માટે માત્ર ખાલી પૈસાની ચિંતા નથી કરી, પણ અમારા આરોગ્યની પણ ચિંતા કરી છે. જેવી રીતે સ્વર્ગીય રાજીવ દીક્ષિતજીએ પોતાના જીવને જોખમમાં મૂકીને પણ સમાજના ભલા માટે, રક્ષણ માટે એને કેટલો બધો દાખલો કર્યો. આજે પણ રાજીવ દીક્ષિતજીનું મૃત્યુ એ રહસ્યમય છે, પણ એને પોતાના જીવની પણ ચિંતા કર્યા વગર લોકોના આરોગ્ય માટે ઠેર ઠેર જન જન પ્રતિ સુધી જઈ અને લોકોને જાગૃત કર્યા. તો આજે આયુર્વેદનું નામ લેવામાં આવે તો દુનિયાની અંદર રાજીવ દીક્ષિતજીને યાદ કરવા પડે છે.
દસ વર્ષ પછીની ચિંતા અત્યારથી શા માટે કરવાની?
જો બેટા, આપણા વડવાઓએ સો બસો વર્ષ પછી શું કરવું એની પણ ચિંતા કરી છે, એટલા માટે આજે આપણે બધાએ આટલા પ્રમાણમાં સુરક્ષિત રહ્યા છીએ. પણ આપણે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી પાછળની પેઢીનું શું થશે એની કોઈ ચિંતા કરતા નથી. એટલે આજે ગલીએ ગલીએ ડોક્ટરો, હોસ્પિટલો, મોટા મોટા ખર્ચાઓ અને મોટી મોટી બીમારીઓમાં સમાજ દુખી થઈ રહ્યો છે. આપણા વડવાઓએ સો વર્ષ, બસો વર્ષ, પાંચસો વર્ષ પહેલા સમાજના રક્ષણ માટે કોઈએ પોતાના બલિદાનો આપ્યા, કોઈએ યુદ્ધ કર્યા, કોઈએ આપણા આરોગ્યને બચાવવા માટે કામ કર્યું, પોતાના બલિદાનો આપી દીધા, તો આજે આપણે અત્યારે સુરક્ષિત રહ્યા છીએ. તો જો આજે આપણે આવનારી પચાસ વર્ષ પછીની જે પ્રજા છે એનું જો ભલું નહીં કરીએ તો ખરેખર આપણે કોનું ભલું કરીશું? આપણો દેશ એ તો વસુધૈવ કુટુંબકમની ભાવના વાળો અને વિશ્વ કા કલ્યાણ હો, આ ભાવના આપણા દેશના લોકોની રહેલી છે. એટલે દરેક વ્યક્તિની ફરજ છે કે મારી આવનારી પેઢીઓ પાંચ, પચીસ કે પચાસ વર્ષ પછી એ સુરક્ષિત રહે, બીમારીથી મુક્ત રહે, નિરોગી રહે, એના માટેનો આ પ્રયાસ છે.
સ્વામી, દસ વર્ષ પછી આ ઘી શું કામ આપશે?
બેટા, દસ વર્ષ પછી છે ને દરેક ઘરની અંદર બધા જ લોકો માનસિક રીતે બીમાર થવાના છે, પાગલ થવાના છે. મોબાઈલના કારણે, લેપટોપના કારણે, કોમ્પ્યુટરના કારણે માનસિક એટલો બધો બીમાર સમાજ થવાનો છે. તો આ દુનિયાની અંદર મગજના રોગ માટે આજના કોઈ સાયન્સે મગજની બીમારી દૂર થાય એના માટેની કોઈ મેડિસિન શોધી નથી. મગજ સુધી યદિ કોઈ દવા પહોંચતી હોય તો એ માત્ર ને માત્ર ગાયનું ઘી છે. અને ગાયનું ઘી જ્યારે મગજ સુધી પહોંચશે, કે નાકની અંદર એક એક ડ્રોપ નાખશે અને દસ વર્ષ, પંદર વર્ષ, પચીસ વર્ષ જૂનું હશે, ત્યારે ગમે તેવો મગજથી બીમાર હશે તો એ બીમાર વ્યક્તિ પણ એકદમ સાજો થઈ જશે. લિસિસ હશે, લકવો થઈ ગયો હશે તો પણ એમાં કામ આવશે. આટલું બધું જૂનું ઘી આપણા આયુર્વેદમાં આપણા શરીર માટે લાભદાયક બતાવેલું છે. તો હવે સમાજના લોકોએ વિચારવાનું છે કે ખરેખર મારે મારા પરિવારનું, સમાજનું, દેશનું, રાષ્ટ્રના લોકોનું ભલું કરવું હોય તો દરેકે પોતાના ઘરની અંદર અત્યારથી જ ઘીની એફડી કરવાની શરૂઆત કરવી પડશે અને સમાજને અને પરિવારને રોગ મુક્ત બનાવવા માટે કામ કરવું પડશે. તો મિત્રો, આ ઘી જો તમે પણ મગાવવા માંગતા હોય તો આની કોન્ટેક્ટ ડિટેલ તમને સ્ક્રીન ઉપર આપેલી છે. આપ પણ કુરિયરના માધ્યમથી અમારી DHARMJIVAN ગૌશાળામાંથી એકદમ એ ટુ ગીર ગાયનું શુદ્ધ ઘી, વલોણાનું દેશી ઘી આપ આપના ઘર સુધી કુરિયરના માધ્યમથી મંગાવી શકો છો. તો મિત્રો, આ વાત આપણા આયુર્વેદની અંદર લખેલી છે. ઘીની એફડી મૂકો, ઘીને બચાવો, કારણ કે દસ, પંદર કે પચીસ વર્ષ પછી આ બહુ જ અમૂલ્ય વસ્તુ બની જવાની છે. આ કદાચ લાખો રૂપિયા ખર્ચતા પણ આપણને નહીં મળે. તો હવે વિચારવાનું આપણે છે કે શું આપણે સમાજને સારી વસ્તુ આપી અને સમાજને રોગ મુક્ત બનાવવો છે કે પછી મિલાવટવાળી વસ્તુઓનો ઉપયોગ કરી સમાજને બરબાદી તરફ લઈ જવાનું આપણે કામ કરવાનું છે? Choice is your. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.